કરીએ Amirgadh પંથકમાં મેલેરિયા તેમજ પીળિયા જેવા લક્ષણો ધરાવતા દર્દીઓ જનાઈ આવતા સ્થાનિક આરોગ્ય વિભાગ દ્વારા રોગને અટકાવવા માટે વિવિધ ટીમો બનાવી છે. એક હજાર ઉપરાંત ઘરોનું સર્વે કરાયું હતું, જેમાં પીળિયા પાણીમાં ક્લોરીન ન હોવાથી થાય છે, માટે પંચાયત દ્વારા લોકોને ક્લોરીન યુક્ત પાણી આપી આપે તેવી સૂચનો કરાયું હતું. તે ઉપરાંત મેલેરિયાને અટકાવવા માટે ડોર ટુ ડોર સર્વે કરી પૂરનાશક પોરાનાશક કામગીરી તેમજ દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સ્થાનિક પંચાયત દ્વારા સફાઈ તેમજ શુદ્ધ પાણી આપવામાં આળસ દાખવવામાં આવતી હોવાથી પ્રજાએ આ પરેશાનીનો ભોગ બનવું પડતું હોવાનો લોકોનો આક્ષેપ છે.
Amirgadh તાલુકાના અંદર Amirgadh ટાઉનમાં ઇન્દિરાનગરમાં મલેરિયા વાયવેક્સ પ્રજાતિનો એક કેસ પોઝિટિવ મળેલ છે લગભગ એક અઠવાડિયા પહેલાં. તો આ કન્ફર્મ કેસની જાણ થતાં તાત્કાલિક ડાબેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમ દ્વારા ત્યાં સર્વેલન્સની કામગીરી ગોઠવવામાં આવી. બીજા કોઈ એવા કેસ તો નથી, આ એનું સુનિશ્ચિત કરવામાં આવ્યું. આ સિવાય જે મચ્છર જે છે એનોફિલીસ પ્રજાતિના અને એડિસ પ્રજાતિના, એમને કંટ્રોલ માટે, એમના લાર્વાના કંટ્રોલ માટે પોરાનાશક કામગીરી પણ ત્યાં એક અઠવાડિયા સુધી કરવામાં આવી છે. ને એડલ્ટ જે મોસ્કીટોના નાશ માટે આજે ત્યાં સ્પ્રિંગની કામગીરી પણ ચાલુ છે. બીજા કોઈ કેસ ના આવે એના માટે સતત સર્વેલન્સ કરીને સુનિશ્ચિત કરવામાં આવે છે. આ સિવાય આરોગ્યની કામગીરીમાં આપણે વાત કરીએ તો વીસ તારીખના રોજ, વીસ નવેમ્બરના રોજ Amirgadhના અંદર હેપેટાઇટિસ એનું કેસ દરજીવાસમાં નોંધાયેલ હતું. એટલે તાત્કાલિક એના માટે પણ અમે ટીમોને કામગીરી સોંપી અને જે વોટર વર્ક છે જ્યાંથી પાણી પૂરું પાડવામાં આવે, કેમ કે આ જે પીડિયાનું પ્રમાણ છે આ દૂષિત પાણીથી થાય છે, તો ત્યાં જ્યાંથી પાણીની સપ્લાય છે ત્યાં ચેક કરતા ત્યાં ક્લોરિનેશન, જેના લીધે વાયરસ નાશ પામે છે, આ ક્લોરિનેશનની કામગીરી નહીં હતી, ઝીરો હતી. એટલે તાત્કાલિક આપણા આરોગ્ય ખાતા દ્વારા પચીસ કિલો ટીસીએલ પાવડર બોર ઓપરેટરને પૂરું પાડવામાં આવ્યું અને એમને સંપમાં જ્યાંથી પાણી ગામમાં સપ્લાય થાય છે ત્યાં ક્લોરિનેશન કરવા જણાવેલ અને દરરોજ ક્લોરિનેશન કરી એની લોગબુક મેન્ટેન કરવા જણાવેલ છે. પછી સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી તો ટોટલ છ કેસ અમને મળ્યા છે. દરજીવાસમાં ત્રણ, પૂરબિયામાં એક, બજાર વિસ્તારમાં એક, મહાકાળી મંદિર પાસે એક. એ રીતે પાંચ ટીમો બનાવીને આપણે નવસો ઇઠ્યોતેર ઘરોની પાંચ હજાર સિક્સટી સેવન વસ્તીનો આપણે સર્વે કરવામાં આવ્યું છે. તો એના અંદર આપણે રેન્ડમ ક્લોરીન ટેસ્ટ પણ કરવામાં આવ્યા, જેના અંદર નેવું આપણને પોઝિટિવ ટેસ્ટ મળ્યા, ટ્વેન્ટી નેગેટિવ ટેસ્ટ મળ્યા. એટલે બે હજાર ક્લોરીન ટેબ્લેટનું પણ આપણે વિતરણ હાઉસ ટુ હાઉસ કરવામાં આવ્યું ને દરેક હાઉસ હોલ્ડને ક્લોરીનની ગોટી, જે ગોળી છે એને વાટીને માટલામાં નાખીને અડધો કલાક રાખી પછી આ પાણી વાપરવું એવી આરોગ્ય શિક્ષણ પણ આપવામાં આવ્યું છે. અને એના લીધે હવે અત્યારે ફોર્ચ્યુનેટલી કોઈ પણ કેસ જોવા મળતો નથી. પણ સરપંચશ્રી અને તલાટીશ્રીને પણ અમે કરી છે, લિખિતમાં પણ આપ્યું છે કે જે પાણી ત્યાંથી પૂરું પડાય છે એવા સ્ત્રોતોના અંદર દરરોજ ક્લોરિનેશન થાય એટલે આ સુનિશ્ચિત કરે, જેના લીધે ભવિષ્યમાં આ પીલિયાના કોઈ પણ ના આવે. આ સિવાય પાઇપલાઇન લીકેજની પણ હવે ચકાસણી કરી છે. અત્યારે તો ક્યાંય લીકેજ છે નહીં, પણ સતત એની પણ અમે ચકાસણી કરશું જેથી.